તો અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલા મેઘરજ પંચાલ રોડ પર છેલ્લા ઘણા સમયથી પાણીનો નિકાલ ન કરવામાં આવતા સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મેઘરજ પંચાલ રોડ જાણે તળાવ બની ગયો હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે તંત્રના આંખ આડા કાનને પગલે લોકોએ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મેઘરજ પંચાલ રોડ પર પાણી ભરાઈ જવાને કારણે એક ટ્રેક્ટર ફસાઈ ગયું હતું, જેના પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારે ઝડપથી આ સમસ્યાનો ઉકેલ લાવવામાં અને પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ સ્થાનિક લોકો કરી રહ્યા છે. ત્યારે મેઘરજ પંચાલ રોડ પર પાણી ભરાતા લોકો પણ હવે ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે વાહન ચાલકોને પણ ભારે હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી આ પાણીનો નિકાલ ન કરાતા અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકામાં આવેલ મેઘરજ પંચાલ રોડના સ્થાનિકો રોષે ભરાયા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી પાણીનો નિકાલ નથી કરાતો, ત્યારે સ્થાનિક લોકો અને વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મેઘરજ પંચાલ રોડ જાણે તળાવ બની ગઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા છે. ત્યારે તંત્રના આંખ આડા કાનને પગલે લોકોએ પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મેઘરજ પંચાલ રોડ પર પાણી ભરાઈ જવાને કારણે એક ટ્રેક્ટર ફસાઈ જવા પામ્યું હતું, જેના પગલે ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાયા હતા. ત્યારે ઝડપથી આ સમસ્યાનો ઉકેલ લાવવામાં આવે તેવી માંગ છે.